તો જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો આપણે પહોંચી ગયા છીએ havamahel, એ પણ વઢવાણનો. તો મિત્રો આમ તો havamahel લખો ને એટલે રાજસ્થાનનો આવશે, જયપુરનો. પણ જયપુર સિવાય પણ આપણા gujarat શહેર વઢવાણ છે, ત્યાં પણ એક havamahel આવેલો છે. જુઓ આ મહેલ અધૂરો કેમ છે ને એની એક કથા જોડાયેલી છે, એવું તમને સંપૂર્ણ કથા કહીશ. જો સૌપ્રથમ આપણે આ નાનકડો ગેટ છે ત્યાંથી આવ્યા અને તમારા વાહન આ દિવાલ છે ત્યાં તમે મૂકી શકો છો. અને આખો મહેલ જુઓ આવો દેખાય છે. હવે આપણે મહેલની અંદર જઈશું, કોઈ ટિકિટ કે એવો કોઈ ચાર્જ છે નહીં. મહેલની અંદર જઈશું અને તમને ઇતિહાસ કહીશ. મિત્રો ભોગાવો નદીના કિનારે આ મહેલ છે. જુઓ બહારથી તમને બતાવું, પછી આપણે અંદર જઈશું, ઉપર જઈશું. જો બહારની દિવાલો છે આવી લાગે, જો સરસ મજાનું છે.
તો ચાલો મિત્રો, હવે આપણે આ મહેલમાં અંદર જઈએ અને અંદરથી પણ આ મહેલને જોઈએ અને એનો ઇતિહાસ જાણીએ. તો મિત્રો, આ મહેલ અધૂરો કેમ છે એની પાછળ એક કહાની છે. તો એવું કહેવાય કે સ્વર્ગીય રાજા દાજીરાજનું આ એક અધૂરું સપનું છે. દાજીરાજજી છે એ સમયમાં દેશ વિદેશ જવાના બહુ શોખીન હતા અને એક વખત એવું કહેવાય કે મહારાણી વિક્ટોરિયાએ ભારતના કેટલાય રાજાઓને સમૂહમાં ભોજન કરવા માટે આમંત્રણ આપેલું. તેમાં રાજા દાજીરાજ પણ હતા. એવું કહેવાય કે ત્યાંથી રિટર્ન આવીને બ્રિટનના રાણીના સ્વાગત માટે રાજા દાજીરાજે આ મહેલ બનાવવાનું નક્કી કર્યું, પણ અમુક વર્ષોમાં જ રાજાનું મૃત્યુ થયું અને આ મહેલ અધૂરો રહી ગયો. તો આ મહેલ આજ માત્ર ને માત્ર પ્રવાસનું કેન્દ્ર બની ગયો છે. મિત્રો, તમે આ મહેલ જુઓ છો, આ કેટલા સરસ મજાના પથ્થરોથી આ મહેલ બનેલો છે અને એકદમ આમ ભૂલભુલૈયા જેવો જ લાગે. મિત્રો, રાજસ્થાનની ધરતીમાં પણ એક havamahel આવેલો છે. એ છે ભારતનો સૌથી પ્રખ્યાત havamahel, જે જયપુરમાં આવેલો છે. પણ આપણી ગુજરાતની ધરતી એટલે કે આ વઢવાણ શહેરમાં પણ આવો સરસ મજાનો havamahel આવેલો છે. તો આ આપણો સાંસ્કૃતિક વારસો છે મિત્રો, આને સાચવવું એ આપણી ફરજ છે. જો તમે પણ ક્યારેય વઢવાણ શહેરમાં આવો અને આ હવા મહેલે ફરવા આવો તો મિત્રો એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, અહીંયા ખોટી ગંદકી ક્યારેય કરતા નહીં. મેં ઘણા લોકોને જોયું આ જગ્યા પર ઘણા લોકો ગંદકી કરે છે. આ મહેલ આમ તો અંદરથી સુંદર જ દેખાય છે, પણ તમે ઉપરની સાઈડ જશો કે બહારની સાઈડ, બહાર ગાર્ડન છે ત્યાં ગંદકી ઘણા લોકો કરે છે, તો મહેરબાની કરીને ગંદકી કરવી નહીં.
તો મિત્રો અંદર તમે મહેલમાં જાઓ ને એટલે જો આવા કેટલાય અંદર ગેટ છે નાના નાના, અને ઉપર આમ જોઈ શકાય. જો અને ઉપરનો માળ પણ છે, આપણે ઉપર પણ જઈશું મિત્રો. પણ નીચે જુઓ આ બધા પથ્થર કેવા છે, એ જમાનાના ચોરસ બેલા જેવા પથ્થરથી બનાવેલો છે. જુઓ આ બેલા જેવું ચોરસ આવડો પથ્થર છે. જો અહીંથી પાછું બહાર નીકળવાનું છે. જો બધી જગ્યાએ બહાર નીકળવાના અને અંદર જવાના આવા ગેટ આપેલા જ છે.
તો આપણે ઉપર જઈશું હવે મિત્રો, ઉપર ચડીને પણ તમને બતાવું મહેલ ઉપરથી કેવો દેખાય છે. તો જો ભાઈ, ઉપરથી આવો રસ્તો છે અને ઉપર જવું હોય ને તો આ દાદર છે. જો બહારથી મહેલ આવો દેખાય છે. હવે આપણે ઉપર જઈશું મિત્રો. આપણે નીચેથી તો આખો મહેલ જોઈ લીધો, પણ ઉપર જઈશું. અને આ છે દાદર, જો આવા દાદર છે, સંભાળીને જવું. તો મિત્રો ઉપર આવવાનો રસ્તો થોડોક અઘરો હશે, આમ થોડોક આમ નીચે નજર જાય ને એટલે જીવ મૂંઝાય. બાકી અસલી જોવાનું તો ઉપર જ છે. હવા મહેલ શું કામ કહેવાય એ તો તમે ઉપર આવો ને તો જ ખબર પડે. ઉપર તો નીચે કરતાંય સરસ મજાના દ્રશ્યો છે. અને સૌથી અનોખી વાત તો એ કે ઉપર જોવો આવો પીપળાનું ઝાડ છે, ખોડિયારમાં ફોટો છે. અને ઉપરથી જુઓ તમે કેવો દેખાય. તો આ સંપૂર્ણ કિલ્લો છે. જુઓ આ થાંભલા આપેલા છે સ્ટેપ બાય સ્ટેપ. અને મેં આવ્યા કે એ જગ્યાએથી તમને બતાવું. જો આ બધું ટપીને આવવાનું મિત્રો, અહીંથી આમ ટપવાનું થોડું અઘરું તો છે, પણ હવે જોઈએ આપણે. જો આ દાખલા તરીકે હું તમને બતાવું, આ ગુરુ જો ટપે જ્યાં ત્યાં જો અહીંયા અહીંથી આમ જવાનું. મને તો ભાઈ બીક લાગે છે, પણ હવે વિડીયો ઉતારી લેવી. જો કેવું દેખાય ઉપરથી, કબૂતર છે. તમારા માટે યાર હું રિસ્ક લઉં છું એટલે થોડીક તો લાઈક આપો યાર, જરા કમથી મારા હમ લાઈક કરી દેજો. જો આ બધું જંગલ વિસ્તાર જેવું થઈ ગયું છે અને અહીં મંદિર છે. તમે એ જમાનાનું બાંધકામ જોવો મિત્રો કેવું છે. તો હવે આપણે આ બાજુ જઈએ અને તમને બતાવું. જો અહીં પાછળની સાઈડ તળાવ જેવું કંઈક છે અને એકદમ આમ નદી કિનારે જ કહેવાય મિત્રો. જો આવો મહેલ છે ઉપરથી અને આ ચોરસ આપેલું છે, આમ વચ્ચે છે આ પીપળનું ઝાડ. મિત્રો ગંદકીવાળો તો છે, જેવો મહેલ છે એવી આની સાફ સફાઈ નથી એ પ્રમાણે. જો બધું છે આ બધું.
તો બસ મિત્રો ઉપર છે ને, ઉપર આવું તો તમને મજા આવશે. જો આ ટાઈપ આમ દેખાય સરસ મજાનું. અને અહીંયા છે જુઓ આ બધું ચોરસ છે ઈ. એટલે ઉપર તમે આવશો ને એટલે તમને મજા આવશે. નીચેનું ફરીને જતા રહેશો તો તમને મજા નહીં આવે. પણ અસલી તો ઉપર જ છે, પણ રસ્તો થોડો ડરાવનો છે યાર, એમ ચડતા ચડી જાય છે, મને ઉતરવાની બીક લાગે છે. નીચે પડે ને તો હાથ પગ ભાંગે એવું છે. મારું શરીર થોડુંક ભારે છે પાછું, એટલે બાકી બીજું કશું છે નહીં મિત્રો. મેં તમને સંપૂર્ણ આખો કિલ્લો બતાવી દીધો, ઉપરથી નીચેથી આનો ઇતિહાસ કહી દીધો. તો મિત્રો બસ આટલું જ હતું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.